સુરતના માંગરોળના દેગડિયા ગામે છતાં તળાવે પીવાના પાણી માટે લોકોને વલખા મારવાનો વારો આવ્યો છે. ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી તળાવમાં પાણી ભરવાની માંગ કરી છે. આવો જોઈએ લોકોની વેદનાને પાણી માટે ભર ઉનાળે વલખા મારતા લોકોની હૈયા વરાળ અમારા ખાસ રિપોર્ટમાં.
આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના દેગડિયા ગામના. આ ગામના લોકો છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીને લઈને પરેશાન છે. ગામમાં મસમોટું તળાવ છે, પણ આ તળાવમાં કોરોના કાળ પછી પાણી ભરાવવામાં જ આવ્યું નથી, જેના કારણે પીવાના પાણીના સ્તર નીચે ઉતરી જતા ગામના હેન્ડપંપો શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. ગામની મહિલાઓ પીવાના પાણી માટે હબત્યા મારી રહી છે અને મહિલાઓનું પીવાના પાણીનું દુઃખ જોઈ ગ્રામજનો અકળાઈ ઉઠ્યા છે અને માંગરોળ મામલતદાર પાર્થ જયસ્વાલના દરબારમાં વિનંતી કરી છે, સાહેબ, ભર ઉનાળે છતે તળાવે ગામમાં પીવાના પાણી નથી. ગામના તળાવમાં પાણી છોડવામાં આવે તો પીવાના પાણીની સમસ્યામાંથી રાહત થાય અને પીવાના પાણીના સ્તર નીચે ન જાય એવી રજૂઆત ગામના આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે.
નામ ભૂપેન્દ્રભાઈ કુંવરજીભાઈ ગામિત, ગામ દેગડિયા. મામલતદાર સાહેબને અમે આવેદનપત્રમાં આપવા માટે આવેલા છે. અમારા ગામમાં પાણીના તળ નીચે ગયા છે. અમારા ગામમાં તળાવમાં પાણી ભરે તો અમારું ગામનું પાણી ઉપર આવે તળ, ત્યાં સુધી અમારો કોઈ વિકલ્પ નથી બીજો. અત્યારે હાલમાં બધા પશુપાલનથી માંડીને ખેતીવાડીથી માંડીને બધા હેરાન છે આજુબાજુમાં. હાલમાં અમારા ગામમાં પીવાના પાણી વ્યવસ્થા માટે તો હવે ખેતીવાડીમાં જે બોર છે જૂના અમારા ચાલતા, ત્યાંથી પીપો દ્વારા ગાડા દ્વારા ભરી લાવીને નાખવામાં આવતું છે. પાણી ઘરે લઈ આવીએ અને તે પાણી યુઝ કરતા છે. બધા પાણી વહેવામાં જ ટાઈમ નીકળી જતો. હમણાં આટલા પિસ્તાળીસ ડિગ્રીમાં કાં પાણી લેવા જાય? આટલું બધું પાણીની શોર્ટેજ છે. તો
અધિકારી શું જવાબ આપ્યો?
અધિકારી છે એમ કે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. આ આ ગામનું પાણીનો ઉપયોગ કરવા એ જે તે અધિકારીને રજૂઆત કરવામાં આવતી, એ લોકો પોતે જવાબદારી લેવા તૈયાર નથી કે આ આ કોણ નાખશે એમ. એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવેલા છે અમે.
દેગડિયા પાણી પુરવઠા યોજના દ્વારા દે પાણી પુરવઠા વ્યવસ્થાપન બોર્ડ દ્વારા દેગડિયા ગામમાં પાણી તળાવમાં પાણી ભરવામાં આવતું નથી. છેલ્લા ચાર વર્ષથી એ લોકો દેગડિયા તળાવમાં પાણી ભરતા નથી. દેગડિયા પાણી પુરવઠાની યોજનાથી અડતાલીસ અડતાલીસથી અઠ્ઠાવન ગામોને પાણી પહોંચતું હતું, જે પાણી બિલકુલ આપતા બી નથી ને યોજના આખી પાંત્રીસ કરોડની યોજના એ લોકો ખાડે લઈ ગયેલા છે અધિકારીઓ. જે વખતે યોજના બની તો એ લોકોએ ત્રીસ વર્ષ ચાલે એ રીતે પ્લાનિંગ કરેલ, તો શા માટે આ યોજના બંધ કરી અધિકારીઓને? અધિકારીઓ યોજના બંધ કરી તો દેગડિયા તળાવમાં પાણી ભરવાની વૈકલ્પિક વ્યવસ્થા એ લોકોએ કરવી જોઈતી હતી. ગામોને છૂટા પાડી દીધા અને અમને રઝળતા મૂકી દીધા જે તે અધિકારીઓ જે તે ટર્મે. છેલ્લા ચાર વર્ષથી ઉનાળામાં જાન્યુઆરી મહિનાથી જૂન જુલાઈ મહિના લગી અમારા ગામોમાં આ પ્રશ્ન હોય છે. અને આ યોજનામાં અમે આ બસોથી જો આપ જોઈ શકો છો, બસો ઉપર અમે માણસો આવેલા છે. આપ ધોમધકતા તાપમાં પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર હમણાં બતાવે છે તમારા ઘડિયાળમાં અને મારા મોબાઈલ જે જોઈ શકો છો. અને અમારી વેદના એ છે કે જો આ દસ દિવસમાં નિકાલ નહીં આવે અમારો પાણીનો, તો અમે આનાથી જલદમાં જલદ આંદોલન આપશું અને જે તે અધિકારીઓની જવાબદારી હશે અને મારી પોતાની આત્મવિલોપન કરવાની તૈયારી પાકી છે.
મારું નામ કૈલાસબેન સુરેશભાઈ ગામિત છે. હું બોરસદ દેગડિયાની છું. મારા મારા ગામ દેગડિયા દેગડિયા તળાવ ભરતા નથી. ચાર વર્ષ થઈ ગયા તળાવ નથી ભરતા એ લોકો. તો અમારા ધામળિયામાં બી પાણીની તકલીફ પડે છે, પછી ઢોરની બી તકલીફ પડતી છે ને અમને બી તકલીફ પડે છે પોતે. અમને એક ડેગડો પાણી ભરવા જતાં અમને કેટલા કલાક લાગે છે, ત્યારે એક ડેગડો પાણી ભરી શકીએ છે અમે. પણ અમારા જો ધરમશામાં જો તમે પાણી પાડી આપો ને આટલી અમારી માંગ જો પૂરી કરો, એટલો જ આભાર માંગુ છું.
દેવડિયા ગામમાં વર્ષ બે હજાર ચારમાં રાજ્ય સરકાર દ્વારા અંદાજિત પાંત્રીસ કરોડના ખર્ચે બોરસદ દેગડિયા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. દેગડિયા સહિત અડસઠ જેટલા ગામોમાં આ જૂથ યોજના હેઠળ પીવાનું પાણી પહોંચાડવાની યોજના હતી. ભૂતકાળમાં ગામના તળાવમાં પાણીનો સંગ્રહ કરવાની શરતે મંજૂરી આપી હતી, પરંતુ પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા તળાવને બે ભાગમાં રિનોવેશન કરાયું હતું, જેમાં એક ભાગ મલ્ચિંગ કરેલું અને બીજા ભાગમાં ગામના જળાશયોમાં પાણીનું સ્તર ઊંચે આવે એ હેતુથી તળાવમાં પાણી ભરવામાં આવ્યું હતું.
surat જિલ્લાના ટ્રાઇબલ તાલુકા એવા માંગરોળ દેગડિયા ગામમાં ભર ઉનાળે પીવા માટે વલખા મારી રહ્યું છે. સરકારે બે હજાર ચારમાં કરોડો રૂપિયાના ખર્ચે બોરસદ દેગડિયા જૂથ પાણી પુરવઠા યોજના અમલમાં મૂકી અડસઠ ગામોમાં પીવાના શુદ્ધ પાણી પહોંચાડવાનું હતું, પરંતુ આજે ગામડાના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. દેગડિયા ગામમાં છઠ્ઠે પાણીએ માટે વલખા મારી રહ્યા છે. તળાવમાં ગામના લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. કંટાળેલા ગ્રામજનો માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી ગામના તળાવમાં પાણી ભરવા માંગ કરી રહ્યા છે અને જો તંત્ર આંખ આડા કાન કરશે તો ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Vinod Mesuriya, K T V news, Surat.
ગામના મોટાભાગના લોકો ખેતી અને પશુપાલનના ધંધા સાથે સંકળાયેલા છે. ગામમાં આવેલ પાણીની ટાંકી પશુઓને પાણી પીવડાવવા માટે હવાડાઓ ખાલી જોવા મળ્યા. ભારે પાણીની તંગીના કારણે ગામના પુરુષો બળદગાડામાં પાણીના બેરેલો મૂકી પાણી લાવવા મજબૂર બન્યા છે. ત્યારે પાણીની સમસ્યાને લઈ ગ્રામજનો, મહિલાઓ મામલતદાર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કરી દિન સાતમાં પીવાના પાણીની સમસ્યાનું તંત્ર સમાધાન કરે તેવી માંગ ઉચ્ચારી હતી. અને જો તંત્ર આંખ આડા કાન કરશે તો પીવાના પાણીને લઈને ગ્રામજનો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Vinod Maisuriya, K T V news, Surat.